અરે વાહ મારા કલેજા વાહ. મિત્રો મજા આવી ગયો ભાઈ, દોરવાની આજકાલ વસૂલ થઈ ગયું. ત્રણ ટીટમ બધાડ્યા છે, આ બે ને એક ઈ.
આવ્યું મેઢું છે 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 છે. હા સાંકડી.
ટીટમ
ટીટમ આવ્યો મીટમ ટીટમ ટીટો ટીટો ટીટો. મુશુભાઈ
તમે જોયું હોય છે કેવી રીતનો ગળી ગયો એમ. જુઓ નાનો આમ તો કેમ પણ મિત્રો મજા આવી ગઈ ને.
હા હા, બે કરે બે મેઢાઈ.
જુઓ ખાલી પેલા તમને લાલ ન બતાડે, કારણ કે પેલા આ લેવું પડે, નકર લાલ પાછું. યુટ્યુબ ફેમિલી કેમ છે? સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તો જય માતાજી. તો મિત્રો આજે અત્યારે વાગી ગયા 12, 12:30 વાગવા આવી ગયા છે અને આજે અમે આવ્યા છીએ ઝીંગા દોરવા. અને ભાઈ કમડળની વાત કરીને તો મનીષભાઈ કેટલા કમડળ છે આ ટોટલ આપણે?
કમડળ 7 છે.
હા મારા વાલા હાથ કમડળ છે. તો થાકી જાઉં, હાફી જાઉં, વજન પાછો પાણીનો બાટલો હતો. ને ભાઈ જો ભાઈ કમડળની તૈયારી થઈ રહી છે, ભાઈ મનીષભાઈ કાઢી રહ્યા છે પાણીનો બાટલો. મિત્રો હવે મનીષભાઈ આપણે છે ને ભાઈ શીપના આમ જો ભાઈ ગરમીના પલ્લી ભાઈ બહુ મહેનત કરી હો ભાઈ મારા વાલા. અને ભાઈ મેં બહુ ઘણા બધા ઉખડ્યા અને જો આ ઉખડીને મેં કમડળ તૈયાર કરી નાખ્યું છે અને આ મનીષભાઈ ઉખડી રહ્યા છે ભાઈ. અને ભાઈ આ જુઓ શીપના એટલા ઉખડ્યા છે ને હજી થોડા ઘણા ઉખડવા જવા પડશે, કાંઈ હાથ કમડળમાં તો થાય નહીં એટલા, કારણ કે છે ને પેલા મિત્રો 3-4 કમડળ તૈયાર કરીને પેલા આપણે દરિયામાં નાખવા પડશે, કારણ કે ભાઈ જ્યાં ત્યાંથી માછલું બાજતું થાય ને ઝીંગાને એવું કસલાને સાખડીને થોડું ઘણું આવી જાય. ભાઈ મનીષભાઈ બહુ ઉતાવળ રાખીને કામ કરી રાખો મારા વાલા. જુઓ ભાઈ તમે જોઈ શકો છો ભાઈ મનીષભાઈની મહેનત થોડીક વધારે કરે છે ભાઈ, બહુ ઝાઝી મહેનત કરે છે મારા વાલામાં. જો તો હવે ફાઇનલી હવે આપણે હાડિયું તૈયાર કરી નાખી છે, તમે જોઈ શકો છો ભાઈ મનીષભાઈ. આ ભાઈ મેં એક કરી નાખી છે ને જો ભાઈ શીપના બધા પૂરા કરીને. અને આ મનીષભાઈ અત્યારે તો હોય હોય પરવીરા છે. અને ભાઈ આ મારડી બતાડો તો, આ જુઓ ભાઈ આવડી કેમ પણ મસ્તની બનાવી નાખીને જુઓ આ શીપના કહેવાય હો મારા વાલા. કેમ પણ મનીષભાઈની ખુશી. જો એક અહીંયા પડી આરડી, બે બનાવી નાખી છે મસ્ત મસ્ત મસ્ત. હવે આપણે કમડોળમાં બાંધી દેવાનું છે. તો હાલો
મિત્રો હવે અમે જઈ રહી છીએ કમડળ જોવા અને એક કમડળ નાખી દીધેલું છે અને બે કમડળ લઈ જવાના છે એ
અને એ આપણે નાખવાના છે. તો હાલો મિત્રો પેલા આપણું કમડોળ જ્યાં નાખેલ છે ને જો હાલો અડધી કલાક થઈ ગઈ ત્યાં સુધી આપણે વાટ જોઈ છે.
હાલો
તો હવે હાલો થાય.
હલકા જોઈ રહ્યા છે કમડળ,
મિત્રો કાંઈ નહીં, અડધી કલાક વાટ જોઈને તો કાંઈ નહીં.
તોય કઈ નહીં મિત્રો. તો અમે ત્રણ કમડળ મેળ દીધા છે, એ ત્રણે ત્રણ કમડળ મેળ દીધા છે. એક કમડળ ઓલા પણ મેલેલ છે ને બે કમડળ આ જગ્યાએ મેલેલ છે. ને હવે પાછા જોવા આવીએ તેવા તમને દેખાડીએ આ કમડળ.
મેંઢું આવી ગયું, મેંઢું. આમ જુઓ.
જો કેવું મેઢું હોય.
જો આમ આગળ જો તમને પકડીને બતાવું તો મેં એને લાગ્યું તું કંઈક છે, કારણ કે બહુ કમટલ ને બહુ ખેં હતું. બે હોંઠિયા, એક હતું હોંઠિયું. પેલા એ હેઠું મૂકવું પડશે.
હું તો રમતો માયલો હતો.
એમ ને?
મને શું કઈ નહીં આવે.
હા, મને એમ જ છું કાંઈ નહીં, બધા તો મેંઢું ચોટ્યું મેંઢું. તો મિત્રો આ ફાઇનલી આપણે મેંઢું બતાડ્યું. જોવો એક હોંઠિયું આવ્યું. આમ જો આના લીંગા તો જોવો તમે. આમ જો હું ઊભા રહો, હરખું પકડો, નકર આ સોટી જાય ને તો જાહું તા અત્યારે પાછા. આંગળી પાછી આંગળી ઉપાડી લેવા મિત્રો. આની આંગળી આમાં આવી ગઈ હોય આ લીંગામાં એટલે ફાઇનલી કાપી નાખે, કારણ કે આ
વિશાલ કા થઈ છે ઓલા આપણે કમડર મેળવા જરાતી ના કમડર મેળી આવશે. હવે એ બે જગ્યા ફેરા ને કાંઈ ન આવ્યું, ત્રીજી જગ્યાએ શું આવે જોઈએ. તો હાઈ લાગી ગયા, હાઈ લાગી ગયા. હું હવે ના કદાચ મેળ દે. હલો પછી ના એની ફાણે જઈએ. વિશાલ કા જોઈ રહ્યા છે કમડર. ટીટમ ટીટમ આવ્યો, મીટમ ટીટમ ટીટો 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 મુશું ભાઈ.
મિત્રો તમે જોયું હોય છે કેવી રીતનો ગળી ગયો એમ. જુઓ નાનો આમ તો આવ્યો આવ્યો. આપણે થવી આપણે આવ્યો ને મિત્રો, ફાઇનલી બધાનો નાનો અમથો છે. જો ખાલી કવડો છે, આંગળી જવડો છે ટીટમ. હાલો
છે પાછો કમડર.
બીજું ત્રીજું કમડળ,
બીજું ત્રીજું.
આ સાંકળી
સાંકડી સાંકડી ટીંગાઈ ગઈ છે. જો બહાર હતી કા?
બહાર હતી, બહાર. હાલો મિત્રો હવે નાખી દઈ, પછી સાંકળી બતાવો.
મિત્રો આવી સાંકડી એવી છે નાની એમથી.
એ હતી હેઠે, કમડળની હેઠે હતી, મેં હાથ મારીને પકડી લીધી, તમે વિડીયોમાં જોયું જ હશે.
એક સાંકડી ને એક ટીટમ, એ બેમાં એક એક આવ્યું.
હાલો નાખ.
તો મિત્રો હવે કમડર જોઈ રહ્યો છે વિશાલ કા. હું હવે જોઈ. હા તો આવ્યું લાલ મેઠું આવ્યું ને, એક એક લાલ મેઠું આવ્યું, એન બીજું લાલ મેઠું આવ્યું. વાહ
વાવ, કેમ પણ મિત્રો મજા આવી ગઈ ને? આમ જોવો ખાલી.
હા હા, બે કારે બે મેઠાઈ.
પેલા તમને લાલ ન બતાડે, કારણ કે પેલા આ લેવું પડે, નકર લાલ પાછું નાનું છે ને, આ પાછું મોટું છે, એટલે જો આમ કેટલી તાકાત કરે જો.
ઓ એક અરે બે
આમ જો મિત્રો ઈંડાળ વાળું આવ્યું.
ઈંડા ઈંડા લાલ ઈંડા. હવે જેમ કઈ મેઠું છે ને એક અહીંયા છે. તો લાલ મેઠું, મેઠું કેવી કસલી કેવાય?
હા કસલી છે પણ લાલ થઈ ગઈ
છે.
એવું છે કંઈક. હવે બે મેઢા આવ્યા, એક ટીટમ ને એક લાલ કેસલી ને એક સાંકડી. એટલી વસ્તુ આવી અમે.
મિત્રો, કેમ પણ આજકાલ આપણો ધક્કો વસૂલ થઈ ગયો મારા વાલા. આપણે કોઈ દિવસ નથી બાંધ્યું, પણ આજકાલ બધા ઓ ભાઈ જો કેમ પણ છે ને પાછું નાખી દે હતું નીંજર નીંજર, કદાચ પાછું આવી જાય તો મજા આવી જાય.
કોઈ દી કઈ ન આવતું નાખલે આવ્યો.
હાલો
મિત્રો, આવડી અહીંયા જોઈ લઈ હું આવે. મિત્રો, આ એક લાલ હોંડિયો એવું.
મિત્રો, ફોન આવી ગયો હતો ને એના કારણે વિડીયો બંધ થઈ ગયો. બોલો, આપણે કમડળ ખેહું ને ત્યાં તો ફોન આવી ગયો કોકના. ભાઈ હવે કંઈક કરવું પડશે, સપોર્ટ કરો તો નવો ફોન દેવી, આઈફોન. હાલો, અને તો લાલ હોંડી આવ્યું જો પાછું. આપણા નસીબ હારા છે હો મારા વાલા. મજા આવી જાય તો મજા આવે જ છે, તમને વિડીયો જોવાની આનંદ આવતો છે. હાલો તો હવે બે કમડળ આમ નાખેલા નહીં જોઈએ. મિત્રો, આપણે ટોટલ કેટલા કમડળ કરેલા બનાવેલા ખબર? બે અમે નાખેલા, બે ઓલપણે નાખેલા, એટલે આ બે થાય એટલે ચાર ચાર ને એક બનાવેલું છે, પાંચ બનાવ્યા છે. કારણ કે મિત્રો એટલો બધો ટાઈમ નથી મળ્યો આપણને બનાવવાનો. શીપના ઉખડવાવાળો કોઈ માણસ નથી. આપણે આપણા માણસો હતા ને એ બધા ગેંગ વિખાઈ ગઈ. આપણે હવે હું મનીષભાઈ બે બીજા કાકો દીકરો, આપણને કોઈ સપોર્ટ નથી કરતું. આપણને વિડીયો બેન કરવાનું કે, પણ મિત્રો હું વિડીયો નહીં બેન કરું, તમે સપોર્ટ કરો. હાલો, અને વિડીયો તો બેન નહીં થાય અને તમે સપોર્ટ કરતા રહેજો મિત્રો. તો હવે છે ને મજા આવે તો લાઈક કરી દેજો. હાલો
વેતર હા કમડળ પાછું શું આવે જોઈએ. ઓલા ખરી મેઠું ને એક કસલી છે. હા, હું લેર્યું હે કે સાખડી છે.
સાખડી
આ જો કેવી રીતની ટીંગાણી છે જો.
મિત્રો, તોય નહોતું મૂકતી. બોલો, મેં તો આમ તમને જોવા પૂરતી મિત્રો, તમે લાઈવ પ્રૂફમાં જોયું હશે હતી કે પણ.
હા.
અને મિત્રો આ બાંધવા લાવેલા છે એ પાછા નવું.
મને લેરિયું લાગ્યું.
મને આ લેરિયા એક જ છે પણ ઓલી છે હું લાલ કલરની. ઉપર નીચું કરું છું. મનીષભાઈ આપણે નાની હાઈટમાં છે થોડા.
એટલે બસ એમ નહીં હો.
જો તો મુક્તિ ને લે ભાઈ, જો
હા હા હા, મોટી છે હો મોટી.
છે ને મારા વાલા
સાંકડો બે ટીટમ બે કરે.
મિત્રો, બે એ કરે ટીટમ. એમાં મનીષભાઈ ને મેં ધોળા ધોળ બોલે. મિત્રો, મને તો બહુ ખુશી છે. આમ જુઓ મિત્રો, એ કરે બે ટીટમ હો મારા વાલા. આમ જુઓ, આ થોડોક મોટો છે અને આ તો હાવ નાનો આમ તો પાછો. આમ જુઓ, અરે વાહ મારા કલેજા વાહ. મિત્રો, મજા આવી ગયો ભાઈ દોરવાની. આજકાલ વસૂલ થઈ ગયું. ત્રણ ટીટમ બધાડ્યા છે, આ બે ને એક એ પેલા આવ્યો હતો. મેંઢા ને સાંકળી ઘણું બધું હજી તો બધાડવાનું છે. મજા મજા આવશે આમ જો તો ઠેકડામાં. તો હાલો વિડીયોમાં બનાવો. હાલો, હજી તો બહુ મોજ આવશે. હાલો.
દરિયો ભરે ત્યાં સુધી દોરવાનું છે હવે તો.
હા, આજ તો ભાઈ મનીષભાઈ બહુ ખુશ થઈ ગયેલા છે, કારણ કે શાક એટલું બાંધે ને.
સાંકડી આવી ગઈ છે.
પાછી ફ્રી ફ્રી એક વાર સાંકડી તો મળી આપણને.
મિત્રો છે જરા કમથી પણ મને કવડી ગઈ, બોલો હરામી. હા સમજો હવે તારી પેલા
હજી કવડે
ઓય મમ્મી
પાછી ગડી.
કવડી ગઈ. હવે તો મિત્રો આને હું શું દિશા કરું, તમે કમેન્ટ કરો.
લીંગા ભાંગી નાખવા.
લીંગા ને ભાંગવા, લીંગા નો ભાંગું, આમ નામ પકડું. કવડી ગઈ હતી મારી કલેજી નાની એમથી, પણ એટલી વિશે તો ભાઈ કડવા દોડે પાછી. બોલો હાલ પેલા ઝીંગો
ઝીંગો ટીટો ટીટો
મને તો કાંઈ નહોતું લાગતું, બોલો.
કેવડો મોટો છે કે નાનો?
હારે ને આવ્યા હો ભાઈ બાયધા, વિશ્વાય નથી આવતો, બોલો ટીટામાં આવશે એમ, પણ મેં નહોતું કીધું, મને કાંઈ મને ન લાગતું, પણ આવ્યું હો આવ્યું. મિત્રો ખે હતું તું ધીમે ધીમે, મેં કીધું હોંડ્યું છે એટલે કીધું કાંઈ નહીં આવ્યું, તથા ઝીંગો નીકળ્યો ટીટામાં. વાહ ભાઈ વાહ,
આવ્યું મેઢું મિત્રો, મેઢું ભરું પકડી લીધું.
પકડી લીધું. હા
કરો કાઢો જલ્દી બે.
ઠેકડો મારીને પકડી લીધું મિત્રો, તમે ભાળો એમ પકડ્યું ને મિત્રો, દોયર ખાઈ ગયું, બધું ખાઈને વયું ગયું.
હા ખાઈ ગયો આખી. ઓ ઈંડા હે, લાલ ઈંડા, ઓલી પીળી મોહ ઓલો આવી ગયું.
આમ જુઓ ખાઈને વયું ગયું.
હવે નહીં બંધ, હવે
આમ જુઓ મિત્રો, આમ જુઓ બધું ખાઈ ગયું.
ઉપાડી લીધું તો તે હેઠે પડી ગયો ને.
આમ જુઓ નીચે પડ્યું. હા આમ જો કોંઢિયા, આમ જુઓ
કોણ છે હો? કોણ છે
મિત્રો, કે આવી બોલું કરી નાખ્યું, બોલો આમ જુઓ હોંડિયા રે.
મેં?
મિત્રો તમે ભાડે આમ પાણી ઠેકડો મરી ગયો તો ને વાહે કેમ આપણે બી નહીં હો મિત્રો, ધાવા તો નથી, આપણી મહેનત નું કહેવાય ને મારો વાલા.
હા
તો મિત્રો હવે આપણે હેને બીજી દોર બનાવવી પડશે, કારણ કે શીપના બધા ખૂટીને ખાઈને વી ગયો હારીને.
મિત્રો, આવડો કોણ?
તમે હાલો ઓલી
આવી ગઈ સાંકડી. આ કમરો ખામણા હવે ખાલી ના હતો.
નથી જાતી.
આમાં એક અરે
ગળી રાત પગ ગળી રાત મિત્રો.
બે અરે એક કસલી ને એક મેઢું આવ્યું આમાં તો.
એ તો મિત્રો તમને મજા આવે તો લાઈક કરી દેજો,
લાઈક હું કોમેન્ટ કરી દેશો ની.
જોતા આવતી એને.
હું ડાઈ ઝીંગા ન આવવા દે પાછા. નાની નાખી દો.
ખબડે કેવી કા મિત્રો, તમે જોતા રહેશો. હાલો નાખ, આમ જો આ શીપના ઓલા ઉપાડી લીધું હતું ને મેંઢા ઈ. હાલ બંધ કરી દેવાનો, મેંઢો હોય છે હોલ. વાહ
શું હતું?
સાસડી છે મેંઢાની બદલે સાસડી. તો મિત્રો આપણે સાખડી જોવા મળી છે નાની પકડાતી ને પાછી. વાહ ભાઈ વાહ, આવી હો મારા વાલા, આપણું કમડર ફેલ નહીં થતું. આપણે બાધે તો છે વસ્તુ. હવે જગ્યા ફેરવી નાખવાનું થાય છે, કાંઈ નહીં આવતું, ઝીંગોય નહીં આવતો પાછો. હાલો
તો મિત્રો, એક અહીંયા છે કમંડળ, અહીંયા જોઈ લેવાનું છે. ને પેલા ઓલું કમંડળ નાખી દેવાનું છે. ઓલો મેઢે ઓલી દોર દોર નાખી ને એવડું કમંડળ છે. પછી આવડો કમંડળ થવાનું છે. પાછી ગઈ છે ઈ. કાળી દોરી દેખાતી છે તમને. જો અહીંયા છે ઈ. જો કઈ આવી સાંકડી છે ને, હા ને, હે સાંકડી આવે, સાંકડી આવતી રહી છે પણ.
જો ખવડે કેવી આમ જો.
છે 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 છે, હા સાંકડી.
મિત્રો, મને ખબર પડી ગઈ કઈક છે. મનીષભાઈ કીધું તું કઈક છે.
હા હા, છે સાંકડી આવી. કાઢ લે હવે, પછી જોઈ લે સાંકડી. મારે સપનું અંદર ગળી ગયું. ઉપર ખોટી મેલ જો ખાલી.
ના તો કાંઈ મનીષભાઈ નું કાંઈ વસ્તુ જવા દઉં, ના તો કાંઈ નો જવા, સાખડી નો જવા દઉં, મારા કલે દઉં.
જોવાનું ચાલુ થઈ ગયું છે. વિશાલ કમળો જોઈ રહ્યા છે. આવા કમળો જોઈ રહ્યા. સાંકડી સાંકડી સાંકડી.
મિત્રો, તો આગળ કમડર હલવાઈ ગયું હોત ને તો સાખડી વી જાય.
હા.
જુઓ મિત્રો, હું હાવ થાકી ગયો, કારણ કે મિત્રો બહુ ઓલું.
હે મોસો કેવો હોય ગયો પગમાં.
એમ તો માથે વી આવો મનીષભાઈ.
બેઠો ગયો છે, બેઠો.
મિત્રો, નો પાછું મેંઢું બધાડ્યું ઓ મારા વાલા, કેમ પણ એલા એ મેંઢા આવી રહ્યા મેંઢા. મિત્રો, મને તો બહુ ખુશી થાય હો. આજ તો મિત્રો આપણા ભાઈ કે એને બહુ મસ્તી ના હે દોર કરે તો કે ને મારા વાલા.
હવે મેરે હે આ થોડી ગઈ તો હાથ જોવાની શું કરી
હા થોડું દો જો
10 ની 20. જો જો આજો આજો. હા, આવી આવી સાંકડી એવી, મેઠું એવું સાંકડું
સાખડી એક લીંગાળી.
એક રીંગણ એવી.
એક સાંકડી આવી ગયેલો.
તો મિત્રો હવે હે ને હવે આપણે દોરી દોરીને થાકી જાય ને શાકનું તો વાત કરીને તો પાળો પાડી દીધો, શાક એટલું બધું બધાડ્યું છે. અને વાત કરીને તો હું તમને અમારા કમડળ પહેલાં બતાડું, અમે કેટલું વસ્તુ લાવેલા છે એની પહેલાં બતાવી દઉં ને પછી તમને શાક બતાવું. અને મનીષભાઈની વાત કરીને તો મનીષભાઈ અત્યારે શીપનાને ઉખડે છે. અને જુઓ ભાઈ કમડળ, આમ જુઓ કેટલા કમડળ છે જુઓ. મનીષભાઈ સામું જુઓ, ખાલી એક ખેલે સામું જુઓ. વાહ ભાઈ વાહ, એ ભાઈ મનીષભાઈનો સ્ક્રીનશોટ આપણે લઈ લે હું. અને જો ભાઈ કમડળ ને બધી વસ્તુ, જો પાણીનો બાટલો ખાલી થઈ ગયો, પાણી વીગીને આમાં શાક છે ઓ થેલીમાં
પાણી વાગી ના રહ્યો પાછા.
અહીંયા. મા ભાઈ વાહ, જો ભાઈ. તો મિત્રો હવે આ કમડળ ને બધું છોડી નાખીએ ને પછી હું તમને શાક ને એવું બતાવી દઉં. હાલો. તો મિત્રો હવે વારી આવી ગઈ છે શાક જોવાની. મારા વાલા દોરી દોરીને હાથ ને અને બે મેંઢા તો એવી રીતના પકડ્યા ને પાણીમાં ખાપકી ગયો તો મારા વાલા એ મેંઢા મેં દાવા નહોતા દીધા તોય છતાંય મારા વાલા થોડું ઘણું હાથમાં નુકસાન આવ્યું, કાંઈ વાંધો નહીં, પણ જાવા ન દી તો પેલા હાલો હું શાક બતાવી દઉં. હાલો મારા વાલા હું પેલા જોવું છે, હાલો પેલા હું નીકળશે કમેન્ટ કરો. હાલો જલ્દી હો, હાલો હાલો હું જો આખું વિશે ના નાખું છું જે આવે એ રેડી. હાલો હાલો હું આવ્યું કમેન્ટ કરો. હાલો ભાઈ સાખડી, હાલો ભાઈ સાખડી આવી છે. હાલો હવે બધું જ શાક ઠલવી દઉં. હા મનીષભાઈ જો જો કેમ ભાઈ
<laughs> ઢીકલો ગદારો હે. હા હા હા
હજી તો આમે અંદર છે બે ત્રણ વસ્તુ.
ટીટા કેમ પણ મેઢો આમ આ મેઢા તો છે ને હાથ નાખી દીધો, હાથ સો નાખો, આવડો મેઠો દીધો આવડો.
હવે કઈ છે થેલીમાં? મિત્રો આખી થેલી ખોલીને બતાવી દીધી હો તમને. હાલો આમ જોવા, 1
એટલી વસ્તુ આવી.
2 3 4, 4 મેંઢા. આ એક તળિયો ગોઈતો તો એ જો આ મને બધાડી.
મને ન કોડી દો.
તો મારા વાલા એટલું શાક અને મજા આવી ગઈ છે દોરવાની. તો ભાઈ અહીં જો એક મેંઢું, એક અહીંયા છે, એક અહીંયા. આમ જો આ લાલ કલર. જો ભાઈ સાખડીની વાતો કરીને તો એટલું બધું આપણે ઈ દોરવામાં બધાડ્યું છે, મજા આવી ગઈ હતી દોરવાની. અને મિત્રો હવે કમેન્ટ કરી દેજો. અને આ જરા ટીટામ, ના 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 આમ તો ટીટામ છે બહુ મોટા નથી અહીં. તો મિત્રો આને કહેવાય મેંઢા. ઈ આમ જુઓ લાલ કલરના હો મારા વાલા, ઈંડાળ વાળું મેંઢું. આમ જુઓ, આમ જુઓ કેટલા ચાર મેંઢા છે પાછા, ચાર હો. મિત્રો જો આનું શાક ખાવાની તો બહુ મજા આવે. મિત્રો આને કહેવાય સાખડીયું. આમ જો સાખડીનો પાળો પાડી દીધો, એટલી બધી સાખડીયું પકડી. આમ જુઓ, જો આ કેવી સાખડી લાલ કલરની.
તો ભાઈ, આ છે આપણું શાક, એટલું બધું છે. અને જો ભાઈ, હજી આને જીવ છે, હજી ભાગે છે. અહીં જરા ચાર ટીટમ આવ્યા છે, એક લાલ કલરના ને ચાર મેંઢા આવ્યા છે અને સાખડિયું તો લાડ બધી આવી ગઈ. તો મિત્રો, હવે વાત કરીને તો આપણને આવી ગઈ મજા અને હવે વીડિયો આપણે પાછા દોરવા આવીશું ક્યારેક ને દોરવા હેને આજકાલ હાથ કમડળ લઈને આવ્યા હતા, એમાં પાંચ કમડળ નાખ્યા હતા ને બે કમડળ ન નાખીએ કારણ કે દોર બનાવી બહુ અઘરી પડી ગઈ હતી ને અને મજા પણ આવી ગઈ હતી દોરવાની. તો બનાવ્યા તો હજી થોડુંક વધત શાક હું તો પણ કાંઈ વાંધો નહીં, બસ એટલું આપણે થઈ રહે. અને મિત્રો, તમને વ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરજો અને જો આપણી ચેનલ ઉપર નવા આવીએ ને તો શું કરવાનું મનીષભાઈ?
લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો.
હા ભાઈ, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ. અને હવે હેને મળીશું આપણે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી, બાય બાય. મનીષભાઈ ઘરે જાય ત્યારે જુઓ. દરિયાનો એન્જોય હો મારા વાલા.